નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ત્રેસઠ વર્ષથી ચાલતી નશાબંધી નીતિ હવે હળવી જવા થઈ રહી છે. સરકારે આંતરરાષ્ટ્રીય વેપાર વધારવા માટે અને વિદેશી પ્રવાસીઓને આકર્ષવા માટે આ નીતિ હળવી કરવાનો નિર્ણય લીધો છે. હવે તમે હોટલ, રેસ્ટોરન્ટ કે ક્લબમાં બેસીને દારૂ પી શકશો. ખાસ વાત એ છે કે આ છૂટ સમગ્ર ગુજરાત માટે નહીં, પરંતુ માત્ર પાટનગર ગાંધીનગરના એક ભાગમાં આવેલા બિઝનેસ હબ ગિફ્ટ સિટી માટે હશે. સરકારે શુક્રવારે આ અંગે એક પરિપત્ર બહાર પાડ્યો હતો. સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા નોટિફિકેશન મુજબ ગાંધીનગરમાં બનેલા ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્સ ટેક સિટીમાં વાઇન એન્ડ ડાઇન પોલિસીને મંજૂરી આપવામાં આવી છે. હવે લોકો ગિફ્ટ સિટીમાં બનેલી હોટલ, રેસ્ટોરન્ટ અને ક્લબમાં બેસીને દારૂ પી શકશે. ગિફ્ટ સિટીમાં આવેલા ક્લબ, હોટલ અને રેસ્ટોરન્ટમાં દારૂ પીવાની છૂટ છે. તેના માટે ગિફ્ટ સિટીમાં કરનારાઓને સરકાર અને માલિકોને એક્સેસ પરમિટ આપવામાં આવશે. આ સાથે જ કંપનીઓમાં આવતા અધિકૃત વિઝિટર્સને પણ આવી પરમિટ આપવામાં આવશે. આવા લોકો હોટલ અને રેસ્ટોરન્ટમાં જઈને કંપનીઓના અધિકૃત કર્મચારીઓ સાથે દારૂ પી શકશે.